Valsad Saurashtra Kadva Patidar સમાજ હોલ ખાતે Valsad જિલ્લા પ્રમુખની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટીનામાં પ્રમુખ પદે હેમંત કંસારાને રિપીટ કરવામાં આવ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ પદે હેમંત કંસારાને ફરી નિયુક્ત થતા લોકસભાના દંડક સાંસદ ધવલ પટેલ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી માટે જિલ્લાના ક્લસ્ટર પ્રભારી જશવંતસિંહ ભાભોર, જિલ્લા ચૂંટણી અધિકારી રાજેશ દેસાઈ, ભાજપ જિલ્લા સહ ચૂંટણી અધિકારી જીતેશ પટેલ, ગણેશ બિરારી ઉપસ્થિત રહ્યા હતા.
Valsad જિલ્લાનો આજે પ્રમુખ તરીકેની જે વરણી હતી એ વરણીની આજે જાહેરાત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી CR Patil સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સૌ માળખાએ મારી પર જે બીજી વખત પસંદગી ઉતારી છે એ બદલ હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબ અને સમગ્ર સંગઠનની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. CR Patil સાહેબે 2020ની અંદર મને જ્યારે પ્રથમ વખત તક આપી હતી અને એ તકને આજે 4.25 વર્ષ ઉપરાંતના પૂર્ણ થયા છે અને આ 4.25 વર્ષની અંદર Valsad જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના પરિવારને ખૂબ જ સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જે કંઈક ચૂંટણીઓ આવી, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, પેટા ચૂંટણી અને હાલની અંદર જ Valsad, Dharampur અને પારડીની નગરપાલિકાઓ જીતની અંદર જે ઐતિહાસિક વિજય જે મળ્યો છે એ બદલ હું વલસાડની જનતાને, મારા સૌ કાર્યકર્તાઓને અને પ્રેસ અને મીડિયાના સૌ કાર્યકર્તાઓને પણ હું આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું કે Valsad જિલ્લાની અંદર આવું સંગઠન અગાઉના સમયની અંદર પણ ન હતું એવું જે કોઈક રિઝલ્ટો આવ્યા છે ચૂંટણીના સૌ પરિણામો, એ પરિણામો પણ 80% ઉપરાંતના પરિણામો Valsad જિલ્લાએ આપ્યા છે. એથી ફરીથી હું વલસાડની જનતાનો પણ આભાર માનું છું.